Welcome back to Kailash Saree. ભાઈ, તમારા માટે છે ને એકદમ અલગ, યુનિક અને પ્રોફેશનલ રોયલ લુકમાં આખી અલગ વસ્તુ લઈને આવ્યા છીએ. સાડી છે આપણે કલમકારી પ્યોર સિલ્કમાં આવશે. તમે જે 5000, 7000, 8000 રૂપિયાની રેન્જમાં જે હેવી લુકમાં સાડી લેશે ને ભાઈ, એમણે પહેલાં જ આ વિડીયો શેર કરો ભાઈ. છે ને મીડિયમ રેન્જમાં એકદમ ન્યૂ લુક વાઇઝ વસ્તુ તમને મળવાની રહેશે. તમને પહેલાં પલ્લુ તમે જોઈ શકો છો અને વળી ફૂલ ફિનિશિંગ વાળી ભાઈ સાડી આવશે, બરોબર? પાછળનો ભાગ આખો ફૂલ ફિનિશિંગમાં આવશે, સોફ્ટ ફેબ્રિકની અંદર આવશે. પલ્લુ જો, પલ્લુનો પણ એટલો જ ગેટઅપ આવશે, લટકણ સાથે આખી અલગ અને ન્યૂ કોન્સેપ્ટમાંથી વસ્તુ આવી ગઈ છે ભાઈ. ફટાફટ છે ને જેમને ભાઈ હેવી લુકમાં સાડી જોઈએ છે ને એમને પેલા રીલ્સને શેર કરો. A1 ફેબ્રિકમાં આખી સાડી મળવાની રહેશે ગાઈસ. જો, પ્રીમિયમ ક્વોલિટીનું તેમનું ફેબ્રિક રહેશે. આ એમનું બ્લાઉઝ આવશે કોન્ટ્રાસ્ટ મેચિંગ, પ્લસ સ્લીવ માટે યુનિક બેલ્ટ આવશે. કલર પણ અત્યારના ન્યૂ કોન્સેપ્ટ વાઇઝ જ છે બધા. ચાલો તો કલર કોમ્બિનેશન બતાવી દઈએ. તમે જો અમારી ચેનલમાં નવા છો, કૈલાસ સાડી પેજને, હજી કૈલાસ સાડી ચેનલને તમે સબસ્ક્રાઇબ નથી કર્યું તો સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે સાડીનું રોજે નવું કલેક્શન કૈલાસ સાડી સુરત લક્ષ્મણનગરમાં પહેલા આવવાનું રહેશે. કલર કોમ્બિનેશન એકદમ મસ્ત, ડાયરેક્ટ ડાર્ક અને ફાયરિંગ કલર કોમ્બિનેશન છે. અત્યારના ન્યૂ કલર કોમ્બિનેશન છે ભાઈ. જો તમે બાંધણી, ઘર સોળાની એવી વસ્તુ પહેરો ને ભાઈ, એમને ભાઈ છે ને ઝાંખા પડી દે ને એવી વસ્તુ છે. પહેરાતા ગેટઅપ જ એટલો આવે. અને રેટની વાત કરીએ તો ઓનલી ફોર ₹1350 મળવાના રહેશે. હજી પણ આપણે એમનો તમને કલર કોમ્બિનેશન ખોલીને ઓપન કરીને બતાવીએ. જો, કારણ કે આ વસ્તુ આવી અમને જેટલી ગમી છે, બરોબર ભાઈ? આ વસ્તુ જેટલી ભાઈ ફાયરિંગ છે ને ભાઈ, આજની અંદર ત્રણ સેટ આવ્યા હતા શોપ ઉપર, આમના બે સેટ વેચાણેલા છે ભાઈ. જો, કારણ કે વસ્તુ A1 છે. ફટાફટ છે ને તમારા રિલેટિવમાં શેર કરો ભાઈ, જેને લગ્નની, સાંડલા, સુંદડી, શ્રીમત માટેની, કોઈની સગાઈ માટેની કોઈ સાડી લઈએ ને, કૈલાસ સાડી સુરત લક્ષ્મણનગરની અંદર 12 નંબરની શેરીમાં કૈલાસ સાડી શોપ બગદાણાવાળાનો આવેલો છે. અહીં આવો, મોસ્ટ welcome. અહીં આવીને તમે લાઈવ ખરીદી કરી શકો છો અથવા શોપ ઉપર નથી આવી શકતા ને તો જો આ આવું જ કોન્સેપ્ટ તમારા માટે લાવીએ. સ્ક્રીન ઉપર વોટ્સઅપ નંબર આપેલો છે, મેસેજ કરો, આખું તમારું એડ્રેસ નાખો, પેમેન્ટ કરો. 2થી 3 દિવસની અંદર તમને તમારા ઘર સુધી આ પીસ મળી જશે. કોઈ ફ્રોડ નથી, ટ્રસ્ટેબલ શોપ છે. ચાલો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર. Thank you.